એ તારા મનની વાત હું ગોગ જોણો, તારી શિવપુત્ર માતા જોણે. એ તો કદી આ ચોથો મહિનો ના જવા દઉં, અઢી મહિને તો કદી બાઈનું ભલું ના કરું તો મારું નામ દેવું. ભાઈ યમરાજભાઈ જાઓ તો જો જેલા કોઈ પાછા ના આવો. બેહોલ્યા યમરાજભાઈ, બેહોલ્યા.
જય હો મહારાજ તારી.
એ યમરાજને કહું થોડો આલો લે લખમણ. હા તમારી ના ભાઈ ફરી બનાવો ભાઈ, ફરી બનાવો. શું હતો? હે નહીં બને ભાઈ કે આ તો આ ફોક છે ને આ રે મોર છે. એ ભાઈ આ તો વીરજી, પણ હું મહારાજ કોઈને ના પાડું કે હરું પાડું તો કોઈને પાતો નહીં. હા એ ઈયોના મગરવાડાનો વીર પર્સન થયેલો, હા એટલે આજ ઊંઘ આવતી છે. યમરાજભાઈ, એ યમરાજ વીરજીભાઈ આટલો વધાવો તમારા હાથમાં આલે. યમરાજભાઈ નો વધાવો જુઓ. વીરજીભાઈ વધાવો જુઓ હેમરાજભાઈ ને જો નથી કે હા નથી કે તો અહીંયા હાથમાં વધાવો બને. શું છે લે ભાઈ, વધાવો છે ને તો હેમરાજભાઈ ઘણી વાર દવા મિનિટ બે હોત શું થાય? હા એ પાવળીઓ છે પાવળો. હું મહારાજ એટલું કહું છું હેમરાજ, ગભરાતા નહીં. જગતમાં તમારા મોરોની ગઢમાં આવીને જો કદી હાજરી પૂરી છે બી અને ગઢમાં આજ તો ભીખી છે ને, ભીખી આવી ને
મહારાજ.
પ્રવીણ
બોલો પ્રવીણભાઈ. હા ના
કે પાવળીઓ છે ભાવળો મોરો આજ કોઈ વાતની કમી રહેવા દીધી નહીં ને રહેવાની જ લે. શું કીધું મોરો?
જય હો તારી.
કોઈ કમા કમી નહીં રહેવા દીધું ને કેન્સર ઘોઘડામાં થવા નહીં દઉં. આ પણ કેન્સર થવાય નહીં દઉં, વેમ રાખતાય નહીં.
બસ બસ ચાલો.
વીરજીભાઈ અવાજ ચમ બેસી ગયો હોય ચમ નહીં બેઠો હોય મારો રોમ જોણે.
હા મારા તને ખબર એ તો તને ખબર
હા એ માણસનો અવાજ બેસી ગયો ને ગભરાઈ જાય, કદાચ કેન્સરના વેમમાં બેસી જાય.
ના. ગભરાયો તો નથી હમણાં, ગભરાયું નથી.
હા એ વીરજી,
જય હો તારી મહારાજ.
એ વીરજી કે લખ આ તો આવું ને આવું તો વેડંચા વાળા લખમણે કહેતા હતા કે હું બિયાતો તો શું જ ને.
મહારાજ
આ બે દોસ્તાર હતા.
હાચા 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 મહારાજ.
આ આ દાડાનો દોસ્તાર, પેલો મારો રાતનો દોસ્તાર હતો.
હાચા મહારાજ.
શું કહે?
હા
એટલે કોઈને કૂડો તાવ નહીં આ બધી. અમરતભાઈ, જગતમાં વેળાએ ચોઘડીએ એ પ્રવીણ, આજ તો તમે હાજા તાજો, દવાખાનો બંધ થઈ ગયો, દીકરે દીકરીએ કોઈ કમી મેલી નથી.
હા મહારાજ. ખરું ખરું.
ભાઈ અમરાજભાઈ, કોઈ ખોટ રહેવા દીધી નહીં. હું મહારાજ એવું બોલ્યો તો આજથી આઠ વર્ષ પહેલા પ્રવીણ, કે જો તમારા ઘરોમાં અટક આવે છે ને અટકથી આજથી મોણ મરતું બંધ કરી દો લે.
હા મહારાજ. ખરું મહારાજ.
હજી સુધી હમરાજ અટક નહીં આ બધી તો એક દોઢ વર ના થતું લે. લખમણ હાજો હમ માણસ ભગવાનના ઘેર જાતો રહેતો ભાઈ.
ખરું ખરું મહારાજ.
પણ મેં મહારાજ કીધું આજથી અટક બંધ કરી દઉં, જગતમાં અટકની ગોળી હું પાતાળમાં ઘાલી દઉં લે હેમરાજ, અને આજ સુધી અટક આપવા દીધો નથી. પછી પ્રવીણ, તમારા માણસો આ મોરોની કોઈ પેઢીએ જ ભાઈ, પેઢીએ કોઈ હારો માણ ના ચડતો.
હા મહારાજ.
આજ તો નોકરીએ ધંધે ચડી ગયા.
ખરું ખરું.
કીર્તિભાઈ, મોટી મોટી નોકરીએ અધિકારીઓ બની ગયા ભાઈ. અત્યારે દુનિયામાં પૈસા હાલતા કન્યાઓ નથી, પણ વગર રૂપિયે હમણાં ઢોલ વગડાયા લ્યા.
ખરું મહારાજ.
હા પ્રવીણ, ઢોલ વગડાયા કે ન વગડાય?
ખરું ખરું.
આવું મારું દેવનું કહેવું છે. ના પાવળીઓ સભાવાળો મોરો, તમારી ખેતી વાડીએ ઢોરે માણસે હમણાં જ મજા રહેશે. હા, તમે ચા પાણી કરી શાંતિસર જવું હોય તો જો, મારી રજા છે. હે રામ,
મહારાજ.
હે પ્રભુ. દરજીભાઈ, દરજીભાઈ, તમે મને ઓળખી ગયા હો. શું કીધું? તમને ખબર પડી ગઈ છે કે ભુવા કોણ કહેવાય અને ભગત કોણ કહેવાય અને દેવ કોણ કહેવાય. તે એવા પાણીથી પાતાળા રહેજો. કે કાળુભાઈ છે કે કાળુભાઈ, દરજીભાઈ એમ કે છે કે રાતે બે વાગે દેવ આવશે. હા,
સાચું.
રાતે બે વાગે કે દેવ આવશે, એટલે કે હું મોડો આવ્યો.
હા.
પણ ચો જ્યાં છે, ચો નહીં જ્યાં હોય, ચો ઠઠાઈ રહ્યા છે.
હા,
હા હા,
એટલે મહારાજ તમને ખબર નહીં હોય ખબર અમારા કોણ મોકલ્યો
તો તો રાતના તો સાડીઓ વેચતા નહીં હોય.
ના.
અમારે રાતના બધી ખબર હોય એમને, કયો માણસ જાય, શું કરે.
શું કા ભાઈ,
હા,
તમને તો મારવાડીમાં કૂટી નાખું.
હોય હોય, બધી મારવાડી.
સારું, તમે તો આમ તો છો તો એ બાજુ ને.
હોય હોય, એ બાજુ.
હે રોણી વાળા
હા, રોણી વાળા.
કાળુભાઈ, તમે ધોનેરાના.
અમે કાળુભાઈ બધા એક ગામના જ.
બાજુ બાજુ
બધા આ બાયો બુનો આવી છે, આ હવના મારા ગોગના આશીર્વાદ છે.
ખરા ખરા બરોબર.
આ નવરાત્રીના જે બાયો આવી છે, જે જેની આશા છે એની પૂરી મારો રોમ કરશે. ખૂટતું હું ઉમેરી આવ્યું. ભાઈ આ બાયો ડીસાથી આવી છે, ભાઈ અમદાવાદથી આવ્યો. નરેશભાઈ પાંચ રૂપિયા વાપર્યા છે તો પચીસ ઘણા કરી આલ્યું. અશ્વિન ભાઈ શું કીધું? કેમ ડરે?
હું કરવાના હું કે ડરું?
મને ખબર હોય, મને નરેશ ખબર હોય કે સુનિલનો હિસાબ કેટલો મારા પાસેથી લેવાનો એ મને ખબર હોય.
એ રાખવાનો.
જો કદી હિસાબ ના હાલવા આવો તો મારું નામ દેરું નહીં.
ડબલ કરજો, ડબલ આલજો.
હા હા ખરું ભાઈ, એ ઘણા ટાઈમથી માગે. એ જય નવરાત્રી તો આલ્યા હતા, પણ આ નવરાત્રી તો કળિયુગ આવી ગઈ. નરેશ શું કીધું?
મોડો આવ્યો, કળિયુગે આવ્યો, મોડો આવ્યો.
પણ આ જગમગ કર્યું હોય, પણ જો કદી જગમગ તો નરેશ ના કરી આલો તો મારું નામ દેરું નહીં. કે હું રાવણાનું દેવ છું
બાપુ
જગતમાં, હું બોલું જો કદી વેળાએ જો કદી જગમગ તો તમારા ઘેર ના કરી આલો તો મારું નામ દેરું નહીં. બાવળિયો ભાવાળો
મહારાજ.
હિતેશભાઈ મજા થઈ જશે, પણ સતના પોરાની સતની કસોટી થાય. ગેમર કસોટી થયામાં કોઈ બાકી ન રહ્યું. કીર્તિ કીર્તિ તમને તો ખબર છે, આખી દુનિયામાં ફરી રહો. લખમણભાઈ કીર્તિને ગેમર દુનિયામાં ફરજો, મોટા મોટા ભુવા લાવજો, પણ જગતમાં તો કદી મારી સહી કરેલી હોય એ સહીની લીટીએ કોઈ ઓળનારો ભૂવો આજ સુધી મળ્યો નથી. પૂછો લે કીર્તિ, જગતમાં મારી લીટી દોરેલી છે, દુનિયામાં મારા શંકરે દોરી છે.
ના મળે મહારાજ, ના મળે.
હું તો દેવ તો નિમિત્ત છું, પણ મારા શંકરના ચોપડેથી હું જો લીટી દોરીને આવ્યો છું તો તો લખમણ કોઈ ફેરફાર કરવા વાળો નહીં મળે. કે અર્જુનભાઈ નેના હતા ને ભેળા હતા બધા, ખરું કે રબારીઓ?
કમા કમા
આ મારો ભુવન, તમે બધા નેના હતા તારના ભેળા ફરો, પણ દુનિયામાં જો કદી અર્જણ કે કાળો ડાઘ નહીં પડવા દીધો.
ભેળા ભેળા છે.
ભાઈ ગેમર, હિન્દુ હોય કે મુસલમાન હોય, આ જગતમાં આ ચારે શેમાડામાં આ છોકરા ફર્યા છે, પણ મારા ભુવાના કા છોકરાના કાળા ડાઘ નહીં પડવા દીધો.
સત્વ
કીર્તિ, આ કળજુગમાં છોકરો જો નહીં કદી, આ તો કળજુગ તો હવે આવ્યો હે.
વધારે આલુ એ ઘણી છે મો લે આલુ બધા.
અરે બાવળિયો ભાવાળો, મારા વનમાંથી આયેલા વનવાસીઓ, વક્તા ભાઈ પોચ મવડાથી આયા છો કે ગોવિંદભાઈ, મારા રૂપુરાના દિવાસીઓ, રમેશભાઈ મોર, તમે યોને ખબર ના પડે તો સંભળાવજો. એ રમેશભાઈ, વક્તાભાઈ, કે આ ભાઈને નોકરીની વાત હતી, કોઈ મેસેજ આવ્યો કે ના આવ્યો? હા,
આવ્યો છે, આવ્યો છે મહારાજ, આવ્યો છે, આવ્યો આવ્યો છે, આવ્યો છે.
મેસેજ આવ્યો કે ના આવ્યો? વક્તાભાઈ, આ બાઈનો વિશ્વ મારા ઉપર ચોટેલો હતો, આ દીવા ઉપર. પણ વક્તા જે દાડા બોલ્યો તો હું મહારાજ માતા બોલી હતી કે જા કદી આ કુવાસીને જો કદી દુનિયામાં નહીં જો ચોપડો ફાડીને નંબર લાવું. આ તો ઇન્ટરવ્યુ આલે તો બધાના પાસ હોય, પણ પેલું તો ઇન્ટરવ્યુમાં જો ખોવાઈ ગયું તું, જો ખોવાયેલું એક દાડો જો કદી ખોળે ના આલું તો મારું નામ દેવું ને લ્યા. આજ તો આજ તો પાયો છે ને વક્તાભાઈ, આજ તો તમે બધા છો ને, જો કદી બે વસ્તુથી શેઠા રહેશો ને બધાય, તો હજી જેટલા માગે છે એટલોની વાર્તા જો પૂરા ના કરો તો મારું નામ દેરું નહીં. મહિમા મહિમા જો કદી ગોડી સો મહિનામાં કાગળિયું સરકારી ના લાવો તો મારું નામ છે લ્યા. હું ચેહર માતા નહીં લ્યા.
ધન ધન ભાઈ, ખમા ખમા.
મારી માં.
માં મળી.
હે પ્રભુ, હે રામ, હે પ્રભુ, પ્રભુ હવ ને મારા ચેહરના રોમ રોમ છે દાદા.
તને રામ રામ પેલા માં, તને રામ રામ.
હે બાવળીઓ,
ભાઈ ભાઈ.
હું મહેસાણા તાલુકાની માતા આઈ લ્યા, મહેસાણાના પટેલો.
ભલે.
અને આ ભાઈ બેઠા છો કે સુરેશભાઈ? હા, એ ભગવાન, જો કદી ભાઈઓ તમારો વર્તો હાતો છે અને જો કદી આ આ કુકડા ને બોકડાથી શેટી રહો ને તો જરૂર બધાને નોકરીઓ લઈ ગયું. કીર્તિભાઈ, આ જંગલના વાસી શું કીધું? પણ અત્યારે યુવાને ચોખાઈની જરૂર છે.
હાચું માં, હાચું.
વીરજી, આ દોતા તાલુકામાં અત્યારે હવે આદિવાસીઓને જીવાય એવું રહ્યું નહીં.
માં માં
વક્તાભાઈને પૂછો, હવે કળજુગ ફરી વળ્યો છે.
હાચું માં, હાચું.
હા, હવે કળજુગ આવી ગયો. હવે તો ઠીક છે, આગળ પથરા માથે પથરા ઉપાડી ઉપાડી આ દીકરીઓને ભણાય છે, પણ હવે તો વક્તા કળજુગ આવી ગયો.